નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે દાહોદના પૂર્વ સાંસદની પસંદગી કરવામાં આવતા દાહોદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારના નામની જાહેરાત કર્યા બાદ કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસના નામની જાહેરાત કરવામાં આવી. હાલ કોંગ્રેસ પક્ષ દ્વારા દાહોદમાં પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડના નામની જાહેરાત કરવામાં આવતા તમામ લોકોએ ડોક્ટર પ્રભાબેન તાવિયાડને શુભકામનાઓ પાઠવી હતી. જેમાં દાહોદ કોંગ્રેસ જિલ્લા કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજી લોકસભાની સીટ કોંગ્રેસ જીતશે તેવી બાહેંધરી આપી હતી અને કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પ્રભાબેન તાવિયાડને શુભકામનાઓ પણ પાઠવી હતી.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. એમાં સૌ પ્રથમ આ પત્રકારશ્રીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. એની સાથે સાથે અમારા ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસને ફાળે સીટ આવી અને એમાં અમે સર્વ સંમતિથી હું, વજુભાઈ, કિરીટભાઈ, રઘુભાઈ, ચંદ્રિકાબેન, પ્રભાબેન અને ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓએ મળીને અમે સર્વસંમતિથી એક ચહેરો નક્કી કરીને પ્રદેશ નેતૃત્વને આપ્યો હતો, પ્રભાબેન તાવિયાડનો. અને પ્રભાબેનની પસંદગી શીર્ષ નેતૃત્વએ કરી. એટલે ઇન્ડિયા ગઠબંધનમાં અમે સૌ સાથે મળીને પ્રભાબેનને જીતાડશું. એની અંદર અમારા માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન, વજુભાઈ, કિરીટભાઈ, રઘુભાઈ, આપણે ઇન્ડિયા ગઠબંધનના અમારા બેન ભાઈ તમામ સાથે મળીને આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. ઇન્ડિયા ગઠબંધનના અમુક નેતાઓશ્રીઓ અમારા કાલે કેજરીવાલ સાહેબને ખોટી રીતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઈડીને કહેવાથી એરેસ્ટ કર્યો, એટલે એમાં અમુક ધરણા પ્રદર્શનમાં ગયેલા છે. તો અમે ફરી બી સંયુક્ત એનું અમે મિટિંગ બોલાવવાના છે. પરંતુ કિરીટભાઈએ વાત કરી તેમ કે પ્રભાબેન આગળ બી સાંસદ રહી ચૂક્યા છે અને એમને ખૂબ સારા પાણી માટે, દાહોદ જિલ્લામાં પાણી આવે એના માટે લડત ચલાવી છે. વિવિધ ટ્રેનો પણ રોકાડવા માટે એમનો સિંહ ફાળો રહ્યો છે. એટલે અમે તમામ ઇન્ડિયા ગઠબંધનના સર્વે નેતાઓ સાથે મળીને પ્રભાબેનને જંગી બહુમતીથી જીતાડશું. બીજું કે વિચારધારાની લડાઈ છે, કોઈ સત્તાની લડાઈ નથી, વિચારધારાની લડાઈ. અમારી વિચારધારા છે, કોંગ્રેસની જે વિચારધારા છે, અમે અહીંયા બેઠેલું શીર્ષ નેતૃત્વ વર્ષો સુધી, છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસ માટે અને કોંગ્રેસની વિચારધારા માટે માટે આ ભારતીય જનતા પાર્ટી સામે અમે લડવાના છે. એમાં બેરોજગારીનો પ્રશ્ન હોય, મોંઘવારીનો પ્રશ્ન હોય, કિસાનોને એમના ખેતર સુધી પાણી મળી રહે, ટેકાના ભાવ મળી રહે, વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળી રહે અને યુવાનોને રોજગારી મળી રહે, આ બધા પ્રશ્નો માટે અમે સાથે મળીને લડવાના છે અને જ્યાં સુધી જીવશું ત્યાં સુધી કોંગ્રેસ માટે લડશું ભેગા થઈને, એવો અમે નિર્ણય લીધો છે. અમે બધા ભેગા થઈને આજે પ્રભાબેનને અભિનંદન ફાળવ પાઠવ્યું છે અને આપશ્રીનો પણ અભિનંદન અમે પાઠવીએ છીએ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ બહુ બહુમતીથી જીતશે એવો અમે વિશ્વાસ પણ વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર. સૌપ્રથમ તો આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિનંદન આપું છું. આજે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઓગણીસ લોકસભા મત વિસ્તારના ઉમેદવારના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી હર્ષદભાઈ નીનામાજી, પૂર્વ સાંસદ અમારા ડૉક્ટર પ્રભાબેનજી, મારા સાથી ધારાસભ્ય ચંદ્રિકાબેન, આ પાર્ટીમાંથી પધારેલ બહેનશ્રી, ભાઈશ્રી, વિરોધ પક્ષના નેતા અમારા ભાઈ શ્રી કિરીટભાઈ, અમારા માજી ધારાસભ્ય ફતેપુરા રઘુભાઈ, સૌ ઉપસ્થિત કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો, સૌ પ્રથમ તો હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી, સોનિયાજી અને રાહુલજીના ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. સાથે સાથે શક્તિસિંહ ગોહિલજી, અમિત ચાવડાજી, ભરતભાઈ સોલંકીજી, એમને પણ અભિનંદન અને શુભકામના પાઠવું છું કે દાહોદની જે લોકસભા સીટ અનેકવાર મનોમંથન થયું અને કોને ફાળે જશે. બહેનશ્રી પહેલાં પણ બે વખત લોકસભા લડી ચૂક્યા છે, આપ સૌ જાણો છો બહેનશ્રીનું કાર્યક્રમ. સાંસદ તરીકે દાહોદ જિલ્લાનું ઘણું બધું કામ કર્યું છે. અનાસ નદીના બ્રિજની વાત કરું, કેન્દ્રીય વિદ્યાલયની વાત કરું, અનેક ટ્રેનો સ્ટોપેજ હર હંમેશા મતદારો માટે ઝઝૂમતા રહ્યા છે. ત્યારે ફરીથી એક બાર દિલ છે પ્રભાબેન ફિર છે, ટિકિટ ફાળવી છે તો આપણે જંગી બહુમતીથી પ્રભાબેનને જીતાડવાના છે, એમાં કોઈ શંકાની વાત નથી. દાહોદ જિલ્લાના અમારા આદિવાસી ભાઈઓ અને બહેનો ખૂબ જ ઝઝૂમીને કામે લાગવાના છે. અબકી બાર પ્રભાબેન એક જ નારા સાથે લાગવાના છે, એમાં કોઈ શંકાની વાત નથી. અને લગભગ લાખ સવા લાખ લીડથી અમે જીતવાના છે, એમાં કોઈ સંકોચની વાત નથી. અમારા કાર્યકર્તાઓ, અમારા તાલુકા કોંગ્રેસના સમિતિના પ્રમુખશ્રીઓ, મંડળ અધ્યક્ષ, જિલ્લા મંડળ અધ્યક્ષ, તાલુકા મંડળ અધ્યક્ષ સૌ તન મન ધનથી કામે લાગી ગયા છે અને એમાં કોઈ કહેવાની જરૂર પણ નથી અમારે. એટલે વધારે વાત નહીં કરું. આપ સૌ જાણો છો કે આ દેશમાં લોકશાહી ખતમ થવા જઈ રહી છે. આ દેશમાં તમે ચારો તરફ ડર ઘાલીને યેન કે પ્રકારે પરેશાન કરીને જેલમાં નાખવાની વાત કરીને, અને તમે સૌ જાણો છો આટલી બધી મેજોરિટી હોવા છતાં પણ કોંગ્રેસના ધારાસભ્યને રાજીનામું આપણને લઈ જવાનું એમને ડર છે. મોદી સાહેબ ખૂબ ડરી રહ્યા છે કે અબકી બાર ચારસો પાર એમ કરી રહ્યા છે ને, અબકી બાર કંઈ એકસો એક પર નાખી તો મને તો એવું લાગે ઠીક. राजस्थान में, मध्य प्रदेश में और हिमाचल प्रदेश में सब दूर काંગ્રેસ की लहर चल रही है. છત્તીસગઢ में દોઢસોથી ઓછી સીટો થવાની છે એમની. આપ સૌ જાણો છો દાહોદમાં અને ગુજરાતમાં પણ આઠથી નવ સીટો જીતવાની પૂરેપૂરી સંભાવના છે. છવ્વીસ છવ્વીસ જીતવાનું છે, એ બધી જુમલાબાજી છે. અગાઉ પણ ઘણા જુમલાબાજી કરી ગયા, તમે જાણો છો. पंद्रह पंद्रह लाख आपके खाते में डालेंगे, दो करोड़ को रोजगारी देंगे, नौकरियां देंगे, कुछ करा नहीं है, सब खाली खाली पड़ा हुआ है. इसलिए जनता जान चुकी है इस बार भारत भारतीय जनता पार्टी का सुपड़ा साफ होने वाला है. खूब खूब आपका धन्यवाद.
ઓગણીસ દાહોદ લોકસભાના જ્યારે ઉમેદવારની જાહેરાત થઈ છે અને આપ બધા તમામ મારા સાથી ધારાસભ્ય વજુભાઈ તેમજ પ્રમુખ શ્રી હર્ષદભાઈ, રઘુભાઈ, કિરીટભાઈ, તમામ આમ આદમીમાંથી પધારેલા બેનશ્રી, ભાઈશ્રી, તમામ મીડિયાના મિત્રશ્રી, આજે દાહોદ જે ઓગણીસ લોકસભાની ટિકિટ જે પ્રભાબેનને મળી છે એમાં જે કોંગ્રેસને ફાળે ગઈ છે, તો કોંગ્રેસ અને આમ આદમી જે આપણું ગઠબંધન થયું છે, તો દાહોદમાં કોંગ્રેસના ફાળે જે ટિકિટ મળી છે એમાં અમે લોકો તમામ પેલી હરોળમાં બેઠા છે, તમામ બધા ઉમેદવાર હતા, પણ રાજુ ખુશીથી અમે લોકોએ એક જ નામની દરખાસ્ત કરી અને કોઈ ખેંચતાણ વગર જે આ મેન્ડેટ મળ્યો છે અમે એમાં બધા અમે લોકો વધાવી લઈએ છીએ. પણ જ્યારે આમ આદમીમાંથી બી ઘણા બધા મિત્રો એ બી દરખાસ્ત મૂકી હતી કે અમારે બી લડવું છે, પણ છેલ્લે ગઠબંધન થયું ત્યારે કોંગ્રેસના ફાળે આવી. એ માટે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તમામ મળીને આ દાહોદ જિલ્લાની સીટ એ કોઈ વ્યક્તિગત સીટ નથી. અમારો જે ઉમેદવાર છે હાથનો પંજો છે. તમામ લોકો ખભે ખભા મિલાવીને આ સીટ આપણે કાઢવાની છે અને જીતવાનું છે સો ટકા. કારણ કે આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારમાં તમામ લોકો નોકરી હોય, રોજગારી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય અને પીવાનું પાણી હોય, સિંચાઈનું પાણી હોય, ત્યારે તમામ લોકો નરેગાનું જે કામ હોય, તમામ લોકો એક હતું શાસન દાહોદમાં ચાલી રહ્યું છે. ત્યારે તમામ લોકોને મારી ખાસ વિનંતી છે કે દાહોદની સીટ જીતવા માટે આપણે તમામ આજથી કામે લાગી જવું પડશે. સાત સીટો આવે છે વિધાનસભાની, ત્યારે તમામને જવાબદારી સોંપીને બહુ દિવસ આપણી પાસે નથી, ત્યારે તન મન ધનથી તમામ લોકો કામે લાગી જશે અને આ સીટ આપણે સો ટકા જીતીને રાહુલજીના હાથમાં મૂકવાની છે, હાથ સે હાથ મિલાવવાનો છે. ત્યારે ભાજપની ભ્રષ્ટાચારી સરકારના જે ભ્રષ્ટાચાર કર્યા છે એ આપણે ખુલ્લા પાડવાના છે. કે આ ટ્રાઇબલની યોજનાનું જે બજેટ આવે છે એમાં એ ભ્રષ્ટાચાર થયા છે, જે નરેગાની યોજના છે એમાં એ ભ્રષ્ટાચાર થયા છે, કોઈ બી કામમાં નળ છે જળમાં એ ભ્રષ્ટાચાર થયા છે. જ્યારે લોકોને ભાજપના તમામ લોકો એવા ભાષણો કરે છે કે નળ છે જળની યોજના, ઘર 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 નળ આવી ગયા. ભાઈ, ઘર ઘર નળ તો આવી ગયા, પણ અંદર જળ તો છે જ નહીં. એટલા માટે આપણે લોકોને જાગૃત કરવા પડશે. બીજી વાત, ઘણી બધી એમની વાતો છે, ત્યારે આપણે બધાએ થઈને આ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાનો છે અને એમના દસ દસ વર્ષ સુધી જે સંસદ રહી ચૂક્યા છે એમના કયા કામો છે અને કયા મોટા કામો કર્યા છે એ આપણે તપાસ કરવાની છે. એમાંય ઘણો બધો ભ્રષ્ટાચાર થયેલો છે, એટલા માટે અમે લોકો તમામ મળીને આ દાહોદની સીટ જે આપણે જીતવાના છે એમાં કોઈ બેમત નથી. અને આમ આદમીમાંથી જે આપણા માન્ય મુખ્યમંત્રીને સાંજે એરેસ્ટ કર્યા છે એમનો કોઈ વાંક જ નથી, એ રાજીનામું આપવાના જ નથી. અને જે સુપ્રીમમાં જે અરજીઓ થઈ છે એનું એક બે દિવસમાં નિકાલ આવી જશે, એ ભગવાન ભરોસે છે. એટલે એમાં કોઈ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અમે બધા જ એમના સપોર્ટમાં છે અને અમારા વડીલો ઉપરના નેતાઓ બી એમના સપોર્ટમાં છે. અમારા રાહુલજી એમના ઘરવાળાની બધાની મુલાકાત સાંજે જ લીધી છે, એટલે કોઈ બેમત નથી. અને આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અને અહીંયા રાજસ્થાનમાં બાપ પાર્ટી બી કાલે સમાધાન થયું છે, તો દાહોદમાં બાપ પાર્ટીવાળા બી અમને સપોર્ટ કરવાના છે. એટલા માટે કે તમામ દાહોદની સીટ અમે લોકો ખભે ખભા મિલાવીને જીતવાના છે, એમાં કોઈ બે મત નથી. Thank you.
કોંગ્રેસ હાઈકમાન્ડે દાહોદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર તરીકે ડૉક્ટર પ્રભાબેન તાવિયાડની જાહેરાત કરી. આમ તો કોંગ્રેસ પાર્ટી ઘણા પાછલા ઘણા સમયથી કાર્યરત છે. મંડળ, સેક્ટર અને છેક બૂથ બૂથ સમિતિ સુધીની રચના કોંગ્રેસ પાર્ટીની થયેલી છે અને તેમાં ડૉક્ટર પ્રભાબેન તાવિયાડની જાહેરાત અને આમ આદમી પાર્ટીનો સહયોગ, જે ગઠબંધનથી સહયોગ છે, એટલે આ સોનામાં સુગંધ ભળી એ બાબત છે. ડૉક્ટર પ્રભાબેન તાવિયાડને કોણ નથી ઓળખતું? અગાઉ પણ સાંસદ તરીકે તેમની જે કામગીરી છે રેલવે પ્રત્યે, હાફેશ્વર યોજનામાં પણ એમનો મહત્ત્વનો ભાગ એમનો હતો અને એમના પતિ ડૉક્ટર કિશોરભાઈ તાવિયાડ પ્રથમ દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ તેમની સારી એવી કામગીરી છે. ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ પોતે પ્રોફેશનમાં ડૉક્ટર છે. એ જ્યારે પણ ફ્રી હોય ત્યારે દવાખાનામાં પણ જઈ અને ગાયનેક તરીકે તેમને સેવા બજાવી છે. એટલે આ સૌ બાબત અમે છેક છેવાડાના માનવ સુધી જે ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચાર છે, જે મોંઘવારી છે, શિક્ષિત બેરોજગારનો મોટો પ્રશ્ન છે, નોકરીઓ મળતી નથી, એટલે આ બધી બાબતો અમે છેક છેવાડાના માનવ સુધી લઈ જઈશું અને આ દાહોદની સીટ કોંગ્રેસના ફાળે જાય, ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ જીતે એવા પૂરા તમામ પ્રયત્ન કરશું. આભાર.
ધન્યવાદ, જોહાર. આજનો દિવસ એવો છે કે જ્યારે આપણે અહીંયા બધા મળ્યા છે ત્યારે ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વ હેઠળ દાહોદ જિલ્લાને, લોકસભા દાહોદને જે કોંગ્રેસને ટિકિટ ફળવાઈ છે એમાં અમારો આમ આદમી પાર્ટીનો પૂરેપૂરો સહયોગ રહેશે. અને અમારા માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબને કાલે ગિરફ્તાર કરી લીધા છે, પણ એ એક ફિઝિકલી રીતે ગિરફ્તાર છે, એમની વિચારધારા કોઈ ગિરફ્તાર ન કરી શકે. અને જ્યારે દાહોદ લોકસભા કોંગ્રેસના ફાળે ગઈ છે ત્યારે અમને એ ગૌરવ છે, ખુશી છે કે એક સારા કેન્ડિડેટ મળ્યા છે જે ડૉક્ટર છે અને અનુભવી છે, પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે અને દાહોદની જે સમસ્યાઓ છે એનાથી એ વાકેફ છે. અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો, અમારા વચ્ચે કોઈ મનમોટાવ નથી. હમણાં અમે થોડા ઓછા ઉપસ્થિત છીએ એનું કારણ અમારા બીજા જે નેતાઓ છે એ કાર્યક્રમો માટે એમાં વ્યસ્ત છે, એટલે અહીંયા હાજર નથી રહી શક્યા. એ બદલ અમે થોડા દિલગીર છીએ, પરંતુ એનાથી કોઈ લોકસભાના ચૂંટણીમાં કોઈ અસર નહીં પડશે. દરેક બૂથ સુધી અમારા પણ કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો સાથે રહીને જ કામ કરશે. અને આ સીટ દાહોદ જિલ્લાની જે લોકસભામાં આપણે બધા પ્રભાબેનને સારી બહુમતીથી ચૂંટીને દિલ્હી સુધી મોકલીશું અને આપણા દાહોદનું દર્દ એ ત્યાં લોકસભામાં અવાજ ઉઠાવશે. એમને અગાઉ પણ અવાજ ઉઠાવ્યો છે એ આપણે બધા જાણીએ છીએ. અને એમને હું મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સીટ આપણે ઓલરેડી જીતી જ રહ્યા છીએ. Thank you.
વાત એવી હતી કે કોઈ વખત એક અમારા હેમંત સોરેન એ ઝારખંડના સીએમ, એ સીએમ હતા અને જો કે એમને he was forced to resign અને પૂર્વ સીએમ તરીકે એમને એરેસ્ટ કર્યા છે.
તમારા હાથે મેં તમે ભોંગળાવાળા.
હમણાં કોઈ કાયદો એમ કાનૂન એ લોકો કાગળિયા બતાવી નથી શકતા ને એ જેલમાં છે. અને પહેલી વાર ભારતના ઇતિહાસમાં એવું થયું હતું કે ચાલુ સીએમને અરવિંદ કેજરીવાલને એ પકડ્યા છે. અમારો એમને અમે ઈચ્છીએ છીએ કે સરકાર આ સમજે લોકોની લાગણી અને એમને કાનૂની પ્રક્રિયા તરીકે જામીન આપીને આગળ કાર્યવાહી કરી શકે છે, પણ સરકારને વિરોધ પક્ષને ખતમ કરવાનો, ઇન્ડિયા એલાયન્સને ખતમ કરવાનું જે ટાર્ગેટ છે એમાં ભારત સરકાર સક્સેસ નહીં જાય એવું અમે બધા જ એના માટે લડીશું.
રહેવા દો, રહેવા દો બેન.
આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે અમારા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને માટે બહુ દાહોદ માટે એક બહુ સારો પ્રસંગ છે. અમને હાઈકમાન્ડ અમારા ખરગે સાહેબ, સોનિયા મેડમ, આદરણીય રાહુલજી, અમારા શક્તિસિંહભાઈ, મુકુલ વાસનિક સાહેબ, મારા હર્ષદભાઈ, અમિતભાઈ ચાવડા સાહેબ, અમારા બંને પૂર્વ ધારાસભ્યો અને વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ, અમારા તરુલતાબેન આમ આદમી પાર્ટીના સ્ટેટ લેવલના મહિલાના સચિવ છે, અલ્કેશભાઈ કિશોરી બેનને અને બધા અમે બધાની માગણી હતી અને છેલ્લે સામૂહિક એક જ માગણી હતી અને કોંગ્રેસે અમને જે માન સન્માન આપ્યું છે અને આ જવાબદારી સોંપી છે, તો અમે બધા ભેગા થઈને દાહોદના દાહોદવાસીઓ થકી બહુ મોટી માર્જિનથી અમારે જીતવું છે અને જીતીશું. અને અમે જે આટલા દિવસમાં ફર્યા છે, લોકોના દિલમાં કોંગ્રેસ છે, એટલે અમે બધાને પૂરી વિશ્વાસ છે કે અમે બહુ મોટી માર્જિનથી જઈશું. અમારું કામ એવું છે, અમારું મકસદ, અમારો ધ્યેય છે હાફેશ્વરનું પાણી નર્મદાનું જે પાટાડુંગરીમાં લાવીએ તો ગ્રેવિટીથી લોકોના ખેતરે ખેતરે જાય. એ પ્રોજેક્ટ બે હજાર બારમાં પાસ થઈ ગયો ને બે હજાર બારની ચૂંટણી બી ભાજપ એ પોઈન્ટ પર જીત્યું. કેટલે આવ્યું છે તમને ખબર છે. એટલે અમારો પહેલો ટાર્ગેટ એ હશે કે જેથી લોકોને અહીંયા આપણને સિંચાઈનું પાણી મળે, બે ફસલ લોકોને કમાવા મળે, તો લોકોને માઇગ્રેશન ઓછું કરવું થાય. બીજું અમારી માગણી છે, કડાણાનું પાણી દાહોદ સુધી સિંચાઈ પીવા માટે આવ્યું છે, પણ શહેર શહેરમાં આવ્યું છે. અમારી માગણી રહેશે કે દરેક ગામમાં કમસે કમ ફળીએ ફળીએ
એક સ્ટેન્ડ પોસ્ટ તરીકે બી જાય કે જેથી ક્લોરિનેટેડ સારું પાણી પીવાનું મળી શકે, શુદ્ધ પાણી. અને એની સામે નળ સે જળ આવ્યું છે, જળ નથી આવ્યું, નળ આવ્યા છે અને હવે થોડાક સમયમાં લોકોને પાણી વેરો આવવાનો છે, એટલે અમે ખરેખર પાણી આપવા માંગીએ છીએ. અમારા ઘણા ભાઈઓને નોકરી નથી મળતી અને એ જે ખાલી જગ્યા છે એ પૂરવાની અમારી માગણી છે. તમે તલાટીઓ જો કે પાંચ છ સાત સેજા સાચવતા હોય, ટીચરો જુઓ તો ટીચરો એક એક સ્કૂલમાં બે બે ટીચરો, ત્રણ ટીચરો, પાંચ પાંચ સુધીનું સ્કૂલ હોય, આઠ સુધીની સ્કૂલ હોય, એમાં જે ટીચરો ખાલી જગ્યા છે એ ભરો તો બી ઘણા બધા વિદ્યાર્થીઓને એટલે યુવાનોને નોકરી મળે. અમારો એ મકસદ છે. ત્રીજો મકસદ છે અમારા જે મનરેગાનું કામ, ખરેખર લોકો આ કાયદો બહુ જ સરસ છે, તમને ખબર છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થયું. અમે એનું ગ્રાઉન્ડ પર ઇમ્પ્લિમેન્ટેશન કરાવશું. અને હેલ્થ અને education are the responsibility of the government, અને હેલ્થમાં સરકારે હાથ હેઠા મૂકી દીધા છે, કેવી રીતે કરે છે એ પણ તમને ખબર છે. અમારો મકસદ રહેશે લોકોને સારી વ્યવસ્થિત સેવા મળી રહે, હાલાકી ના ભોગવવી પડે. પછી સ્કૂલમાં અમે જે ટીચરો મુકાય તો છોકરાઓનું, સો ટીચરોને અમારું મકસદ રહેશે ટીચરોને જે ટીચિંગ સિવાયનું જે કામ સોંપવામાં આવે છે એમાંથી એમને રાહત આપવા માટે બાળકોનું પાયાનું ઘડતર સારું થાય એ અમારું મકસદ રહેશે. આવા આગળ તો ઘણા મુદ્દા છે, આપણે મળીશું. મહેંગાઈ છે, લોકો બહુ ત્રસ્ત છે, ખેડૂતોનો આય બમણી થવાની હતી, ખબર નહીં અડધી થઈ ગઈ છે, ખર્ચો વધી ગયો છે, એટલે એમાં ખેડૂતો પણ લાચાર છે. એમનો પાક જ્યારે વેચવા જાય છે ત્યારે જે ભાવ હોય છે એનાથી ત્રણ ગણા ભાવે એમને વસ્તુ જ્યારે ખાવા માટે તમારા જેવાના ઘરમાંથી બી લેવા જાય છે ત્યારે એ ભાવ ત્રણ ગણો હોય છે. એટલે આ ઘણી નાની નાની વાતો છે, પણ અમે કેરોસીન, પેટ્રોલ, કેરોસીન તો બંધ કરી દીધું, પેટ્રોલ ડીઝલના ભાવ સેન્ચુરી પાર કરી ગયા. અને જ્યારે બે રૂપિયા ત્રણ રૂપિયા વધતા હતા ત્યારે જે ઉહાપો થતો તો એ ખબર નહીં ક્યાં સમી ગયો. એટલે લોકોને જે હાલાકી છે એ ઓછો કરવાનો અમારો મકસદ રહેશે. Thank you.